સારા કામ કરે ને પૂર્વના સંસ્કારો જોર એને પ્લેટફોર્મ ન આપે તો એ એક્ટિવ ન થઈ શકે. દાખલા તરીકે કોઈ વ્યક્તિ છે, એના સંસ્કાર નબળા છે અને એ સત્સંગમાં આવ્યો અને પ્રમાણિકતાપૂર્વક એ જો ધ્યાન રાખે તો નબળા સંસ્કારને એક્ટિવ થવાનું પ્લેટફોર્મ મળે નહીં. અને કોઈ પુણ્યશાળી આત્મા આવ્યો અને એને કુસંગ મળ્યો તો એ કુસંગમાં એના જે કુસંગના સંસ્કારો હોય એ જ ઉપર આવે, કારણ કે પ્લેટફોર્મ છે. આ યુટ્યુબમાં તમે જે જે પ્રકારનો વિડીયો જોતા હો તો રોબોટ તમને એ જ ઢગલો કરી દે, પછી બીજે દી ખોલો એટલે. હવે એ સમજે છે એટલું તો એમ. એટલે સંસ્કારમાં પણ આવું હોય છે કે આપણને જેવું પ્લેટફોર્મ મળે એવા જ સંસ્કારો ઉગી શકે. પ્લેટફોર્મ મળે અને આ થિંકિંગ કરે, આના મનમાં આપણે આધુનિક ભાષામાં કહીએ તો ગોલ કે આ થિંકિંગ એવું કરે કે મારે આવું કરવું છે અને એ પ્લેટફોર્મ કરે, પ્લેટફોર્મ એવું મેળવી લે તો એના આગલા જન્મના જે સારા સંસ્કારો હોય એ મને ઉપર આવવા અને એ મને એક્ટિવ થવા. એટલે સારા પ્લેટફોર્મનું જો ધ્યાન રાખે માણસ, એટલે સારું પ્લેટફોર્મ તો શું હોય કે સારો ચાન્સ, સારો સંગ, સારું વાતાવરણ, કંઈક પુરુષાર્થ કરી શકાય એવું પ્લેટફોર્મ ગોતે, એવો સંગ મળે, એને પુરુષાર્થને પ્રોત્સાહન મળે એવો સંગ ગોતે, તો ઓલા નબળા સંસ્કારો છે એ જેમના તેમ દબાઈ રહે છે. એટલા માટે ભગવાને ગીતામાં એવું કીધું કે અપિચેત સુદુરાચારો ભજતે મામ અનન્ય ભાગ. પાપનો પહાડ હોય, પાપનો પહાડ હોય અને નબળા સંસ્કાર, પાપ કર્યા વિના મનુષ્ય જન્મમાં પાપ કર્યા હોય તેના સંસ્કાર તો પીડ્યા જ હોય એને, એટલે એ સંસ્કારનો પહાડ હોય.
પણ એને નબળા સંસ્કારને નબળા પાપનું એને મનમાં દાજ થાય અને સારું પ્લેટફોર્મ ગોતી, સારો સંગ ગોતી અને સારું ગોલ બનાવી લે અને પ્રવર્તે તો ઓલા એને નડી ન શકે. અતિ ઘોર કર્મ હોય તો પણ ભગવાનને માર્ગે હાલવામાં એ ન નડી શકે. નડે ક્યાં એને? તો આ લૌકિક પ્રાપ્તિમાં નડે. એને ધન સમૃદ્ધિ કે સુખ એને ભગત થાય તો નડે, સુખ ન આવે. એટલે એમ વાટ જોવા બે મારે સુખ આવે તેથી ભગવાન ભજું તો ન મેળાવે. બુદ્ધિ હોય ભગવાને આપી હોય, એ અપડાઉન આપી હોય તો મને હરખી બુદ્ધિ આવે તો હું ભજું નહીં, તો ન ભજી શકે. એ નડતા નથી. ભગવાને હાવ બિનશરતી રાખ્યું છે. ભગવાનને રસ્તે જવું હોય તો એને ઘોર કર્મ હોય તો એ ન નડે. એનું આયોજન એને પોતે કરવું જોઈએ. ભગવાન બધું કરી દે વ્યવસ્થા, એવું ન હોય. આયોજન આપણા નબળા કર્મ એક્ટિવ ન થઈ જાય એવું એને પ્લેટફોર્મ ન દેવું, એનું આયોજન પોતાને કરવું પડે. એનું આયોજન છે, આપણે એવું જ પ્લેટફોર્મ સેવીએ અને એવું જ વાતાવરણમાં ધુબકા મારીએ અને મહારાજે કીધું ને પછી પાતળું ગળામાં હાથ નાખીને બેહે ને પછી ભગવાનને કહે કે મારું મન ઠેકાણે કેમ ન રાખ્યું, તો મહારાજ કે મૂર્ખો છે. એટલે સંસ્કાર તો બધાયના જેમના જ તેમ છે. આ જન્મમાં કંઈક થોડા હારા નરહા હોય પણ આગલા જન્મના તો બેકાર જ છે. એ બધા સંસ્કારો ને જો ખાલી સંસ્કારોને જ ડિપેન્ડ રહે તો આ જીવનું કલ્યાણ કોઈ દી થાય નહીં. જેમ પાપ પુણ્ય કોઈ દી ખૂટનારા નથી, એના સંચિત કર્મો કોઈ દી ખૂટનારા નથી, એમ સંસ્કારો હાવ ઝીરો થાનારા નથી. એ તો હોય જ પડ્યા જ હોય એ સંસ્કારો તો. એટલે એમાંથી બહાર નીકળવા માટે આ બધા ઉપાયો છે. સત્સંગ છે એ બહાર નીકળવા માટે સત્સંગ એને જીવમાં ગમવો જોઈએ અથવા તો સત્સંગ એને ઈરાદાપૂર્વક એને અપનાવવો જોઈએ કે ભાઈ હું આ સત્સંગમાં રહું તો જ ઓલા સંસ્કારો દબાય.
હારા સંગમાં રહો, હારું પ્લેટફોર્મ સેવું, તો જ ઓલા સંસ્કાર દબાય. મારા સંસ્કાર આવા છે, મારા સંસ્કાર આવા છે એવું કરી રાખે તો એમ તો દબાય નહીં. ગમે એટલું રોવે, માથું કોટે તો એનું દબાય, ઉપાય કરે તો જ દબાય. પોતે મને કે મારા બહુ સંસ્કાર છે ને એને બહુ દુઃખ થાય એમ, તો ન દબાય. દુઃખ તો એટલી જ વાતનું હોવું જોઈએ કે એને એક્ટિવ થવા દેવા નથી, આપણને જાગ્રત રાખે તો નબળા સંસ્કારો દબાઈ જાય અને આને જન્મે ભગવાન પાસે જાય. ભગવાન કઈ એવું નથી જોતા કે તમારો આગલા સંસ્કાર કેટલા છે ને કેટલા છે, કેટલા જથ્થામાં પડ્યા છે, એવું કાંઈ નથી જોતા. કર્મ કેટલા જથ્થામાં પડ્યા છે ને તમારા સંસ્કાર કેટલા જથ્થામાં છે એવું કાંઈ નથી જોતા. એ સંસ્કાર તમે હારા સંસ્કાર મનુષ્ય દેહમાં એક્ટિવ કેટલા કર્યા એટલું જોવે. ઓલાને દબાવવા માટે તમે ટ્રાય કેટલી કરી, તો દબાવવામાં આયોજન કરવાનું છે કે માણસને હાલો આ ઓલું મને કાલે જ યાદ આવ્યું હતું કે નબળા સ્વભાવોની પ્રવૃત્તિ આમ સભામાં બેઠો હોય તો ક્યાંથી મળે? ભગવાનની કથા વાર્તા થતી હોય તો નબળા સ્વભાવોને તો ઓટોમેટિક દબાઈ ગયું. હવે એને શું કરવાની જરૂર છે કે આમાં રસ લઈને બેહવાનું. બેઠો બેઠો અહીંયા ગોટા વાળતો હોય ને આમાં એને રસ ન હોય તો ઓલા દબાય નહીં, તો ઓલા દબાય નહીં. મહારાજે તો એવું કીધું કે આવી જે ભગવદ વાર્તા, આધ્યાત્મિક વાર્તા, એને જે આસ્તિક થઈને સાંભળે છે તો મહારાજ કે એવું તમારું જે મન નિર્વિષયી થાય, એવું નિર્વિષયી ધ્યાન, માળા કે ગમે તે કરતા હશો તો યારે ન થાય. આ એક પ્લેટફોર્મ છે એને દબાવવા માટેનું. એવું પૂજા કરતા હો, એવું સમૂહમાં ધૂન ભજન કીર્તન થતું હોય એ કરતા હોઈએ આપણે, ત્યારે નબળા સ્વભાવોને એક્ટિવ થવાનો ચાન્સ મળતો નથી. અને એના માટે જ ભગવાને એવું કીધું કે વ્યર્થ કાલો ન નેતવ્યો ભક્તિમ ભગવતો વિના. અમારા આશ્રિત સંતોએ નવધા ભક્તિ વિના વ્યર્થ કાળ એક ક્ષણ પણ જવા દેવો નહીં. શું કરવાની કે આખા દિવસનું પ્લેટફોર્મ છે એ ભગવાનની ભક્તિથી મઢી દેવું.
એટલે નબળા સંસ્કારોને ઉગવાનો ટાઈમ ન મળે. આપણે નબળા સંસ્કારો તો છે, કાંઈ કોઈ એવું ન દાવો ધરાવીએ કે અમારે કાંઈ છે જ નહીં, હારા હોય તોય અમારે કાંઈ નબળા સંસ્કારો છે જ નહીં, એવો કોઈ હારો માણસ પણ દાવો ન ધરાવીએ. અને કોઈ નબળો માણસ હોય એ એમ ન કે કહીએ કે મારે કાંઈ છે જ નહીં હારા સંસ્કારો. ગુણાતીતાનંદ સ્વામી તો એવું કીધું કે આજ કરે એ કાલનો સંસ્કાર, પૂર્વ સંસ્કાર. આજ મને કરવા એટલે કાલનો પૂર્વ થઈ ગયું, એને કાલ માટે, આવતીકાલ માટે પૂર્વ થઈ ગયું. એટલે નબળા સંસ્કારો. અને પછી મહારાજે વચનામૃતમાં એવું કીધું કે ગમે એવા તામસી સંસ્કારો હોય અને જો જીવથી ભગવાનને ભગવાનના ભક્તની સેવા કરે, જેમ ઉકા ખાચરનું દ્રષ્ટાંત દીધું કે નીચી ટેલ, એમાં એવું કીધું, હાઈ ક્વોલિટીની ટેલ નહીં, બે પ્રકારની હશે. એટલે મહારાજે એવું કીધું બે પ્રકારની ઓલી હોય ને કે હું થાવ તો મહંત જ થાવ, હું બીજું કંઈ થાવ નહીં એમ. ખુરશી પડે તો મારી પેલી, નકર હું પછી વયો જ જાઉં. એટલે હાઈ ક્વોલિટીની ઓલી બધી કહેવાય, હાઈ ક્વોલિટીની સેવા કહેવાય ને. સેવા તો આપણે તો સેવા જ બધી કહેવાય. આ કાંઈ ઓલું કાંઈ છે જ નહીં, આપણે કોઈ ઓલું કરતા જ નથી સેવા સેવા એમ, આ બધી સેવા જ કહેવાય એમ. પણ મહારાજ એવું કીધું કે નીચી ટેલ કરવાનો જેને સ્વભાવ પડી ગયો તો એને ગમે એટલા મલિન સંસ્કારો, મહારાજે કીધા મલિન, એ બધા ધોવાય સાફ થઈ જાય અન્ય જિંદગીમાં, એની ભગવાન પાસે જાય. અને જેને હાઈ ક્વોલિટીની ટેવ પડી ગઈ હવે એને તો એ જાણે ને ભગવાન જાણે. પછી બહુ આપણને એમાં તો કંઈ સ્ટેટમેન્ટ ભગવાને કર્યું નથી, એટલે આપણે શું કહીએ, હાઈ ક્વોલિટીની કરવાની જેની ટેવ પડી ગઈ હોય ને એમાં તો કંઈ સ્ટેટમેન્ટ ક્યાંય નથી આવ્યું, ગીતામાં ક્યાંય આવ્યું નહીં ને હોરું કે હાઈ ક્વોલિટીની ટેવ પડી ગઈ હોય જેને. એટલે હાઈ ક્વોલિટીની ટેવ તો ન પડી, પણ હાઈ ક્વોલિટી ગોતતા હોય ચારે બાજુથી કે હાઈ ક્વોલિટી ક્યાં મળે. હવે એનું તો પછી ભગવાન કરતા હોય ખરું, આપણને કંઈ ખબર નહીં. એટલે મલિન સંસ્કારોની ચાવી ભગવાને આપણા હાથમાં આપી છે, કેને એક્ટિવ થવા દેવા અને કેને એક્ટિવ ન થવા દેવા. અને પુણ્ય પાપની ચાવી ભગવાને પોતા આપણે મનુષ્યના દેહમાં આપી, એ મનુષ્યને એક બીજા કોઈને નહીં. ભગવાને એક મનુષ્ય દેહમાં જ આવી આપી છે ચાવી. એટલે
મનુષ્ય દેહની પ્રાપ્તિ છે એ સંસ્કારના આધારે નથી,
એ ભગવાનની કૃપાના આધારે એવું કહેવાય છે.
કર્મને આધારે નહીં.
ના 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 પાડે છે બધા, એવું પાડે છે.
તો પછી એમની તો પછી જીવના સંપૂર્ણપણે હિતમાં પ્રવર્ત્યા એવા ભગવાન,
એવું કીધું કોઈ બહુ પુણ્ય કરે તો સ્વર્ગમાં જાય, પાપ કરે તો નરકમાં જાય. માણસ તો ક્યારે થાય એવું આવ્યું નહીં કે.
ભગવાન કૃપા કરીને મનુષ્ય જન્મ આપે છે, તો પછી કોઈકને સત્સંગનો યોગ આપે અને કોઈકને આસુરી કુળમાં નાખે, એવા બધા કુસંગીમાં નાખે. તો આવું જે વિષમતા છે એ છે ને આધારે
કુસંગીમાં ભગવાન નાખતા નથી.
પ્લેટફોર્મ બધાને મળે, પ્લેટફોર્મ ન મળે.
આસુરી યોની સોહમ હું નાખું છું, એ તો ભગવાને એને દુઃખ દેવા માટે ડોલકા કીડાને ભોફીંડાની યોનીમાં નાખે ન્યા કીધું. આસુરી યોનીમાં મનુષ્યમાં નાખું છું એવું ભગવાન નથી કીધું.
મનુષ્યમાં જે આવે છે એ કોકને પ્લેટફોર્મ કુસંગનું છે ને કોકને સત્સંગનું છે.
હા, એ એના કર્મ પ્રમાણે છે. એણે જેની હારે લેણા દેણી કરી છે ત્યાં ભગવાન નાખે. હવે આપણે માનો કે અહીંથી આ દેહ છોડી દીધો અને આપણને દેહ ધરવાનું થાય, ભગવાન આપણને દેહ ધરાવે તો ભગવાન વિચારે કે આ લેણા દેણી કોની હારે છે? એ ભગવાન કાંઈ એવું ન નાખે, એવું આમ કે આપણને જન્મ દેવો હોય તો ભગવાન એવું ન વિચારે કે આને હારામાં હારું પ્લેટફોર્મ આવી છે ત્યાં દવ્યો. નાખવાનું કંઈક નિમિત્ત તો જોઈએ ને, કે એને સંસ્કારો એમ કે સંસ્કારે સંબંધી સર્વે મળ્યા એવું કીધું છે.
દેવાનંદ સ્વામી.
મેં કીર્તનમાં કીધું કે સંસ્કાર એટલે જેને ઋણાનુબંધ કહેવામાં આવે છે. ઋણાનુબંધ હોય એ ત્યાં ભગવાન નાખે. નબળા માણસોની હારે ઋણાનુબંધ કર્યું હોય એને આગલા જન્મમાં, તો હારા માણસોને ઘેરે ક્યાંથી એનો જન્મ આવે? એટલા માટે ભગવાને એવું કીધું ને, ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ તસ્ય કર્તારમપી મામ વિદ્ય અકર્તારમ અવ્યયમ.
ગુણ કર્મ વિધિ અકર્તરમ અવ્યય.
એ તો ભગવાને પોતાનું પાછું પર્સનાલિટી કીધી એમ. પણ ગુણ કર્માનુસાર, ગુણ અને કર્મ, ઋણાનુબંધ, લેણું દેણું, એને અર્થે ભગવાન એને નાખે મનુષ્ય જન્મમાં. ભગવાન કૃપા કરીને, ભગવાન જીવની ઉપર આ સૃષ્ટિ કરી છે એ ભગવાને કૃપા કરીને જ કરી છે, કૃપા કરવા માટે. એટલે ભગવાનને એમ થાય કે કદાચ ને આ હવે આમ કે ઓલા બધી યોનીઓમાં ફરી લીધું છે એણે, તો કદાચ ને આને હારી મતી આવે તો જવા દો. પણ જવા દો એટલે એ ભગવાન પોતે સિલેક્ટ નથી કરતા.
મનુષ્ય યોનિમાં મોકલવાની ભગવાન દયા કરે છે અને ક્યાં મોકલવો એ કર્મ અનુસાર મોકલે છે. એના કર્મ જોવે ભગવાન, કોની હારે એને લેણા દેણી છે, ઋણાનુબંધ છે, ન્યાય એને મોકલે. એટલે એ ઋણાનુબંધ છે તો પણ ભગવાને કેટલી બધી સરસ વ્યવસ્થા કરી છે કે એ બધા ઋણાનુબંધ પૂરા કરવા એવું જરૂરી નહીં. જો સંસારમાં રહે તો બધા પૂરા કરવાના, એક વ્યાજ સહિત લે. દીકરો હોય એ લેણિયાત આવ્યો હોય તો વ્યાજ સહિત લઈને જાય, અને ઘરવાળો હોય એ લેણિયાત હોય તો એ છૂટાછેડા થાય તો એ વ્યાજ સહિત લઈને જાય, કારણ કે ઓલું બાકીનું હતું તે વ્યાજ એને દેવાનું થાય ને, એટલે લેણિયાત એને લેણિયાત કહેવાય. એટલે લેણિયાત ને દેણિયાત કોણ છે? પણ જો એ ભગવાનને એને વૈરાગ થાય તો પ્રારબ્ધન લેણિયાત દેણિયાતની બધા વાટ જોઈ રહ્યા, આકાશમાં જોઈ, આ ત્યાંથી નીકળી જાય. ભગવાન એને રોકે નહીં, એના કર્મ એને રોકે નહીં, એના સ્વભાવ એને રોકે નહીં, અન્યથી વ્યો જાય. લેણા દેણા એને પૂરું. ભગવાન જ એને કહી દે માં બેસ્ટ, તું તમે એને કઈ વતાવતા નહીં. ભગવાન એને આજ્ઞા કરી દે. જો મહારાજ ગીતામાં ભગવાન કીધું ને કે પુણ્ય લોકમાં જાય તો શાશ્વતી સમાહા. મહારાજ વચનામૃતમાં કીધું ભગવાન કાળને આજ્ઞા કરી દે છે, એને કઈ બતાવતા નહીં, એને તમે જવાનું કહેતા નહીં સ્વર્ગમાંથી, એને રહેવું હોય ત્યાં સુધી રહે, શાશ્વતી સમાહા, તો ત્યાં સુધી રહે. એટલે જો એ ભગવાનને માર્ગે નીકળે તો ઓલા લેણિયાત છે એ બધા એમને ભગવાન એને પૂરું કરી દે. ગુણા નિષ્કુળાનંદ સ્વામી કીધું કે કાં આપણે દેવું પડશે ને કાં ઘનશ્યામ દે. આપણે કાંઈ ઘનશ્યામનું લીલું ન કરી તો ઘનશ્યામ શું કરવા દે એમ કીધું મારે.